નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, દરેકની ઈચ્છા હોય છે તેની પાસે વધુમાં વધુ પૈસા હોય, ધન સંપત્તિ હોય, જેથી તે પોતાની દરેક જરૂરિયાતની વસ્તુઓ અને દરેક ઈચ્છાઓને આસાનીથી પૂરી કરી શકે. પરંતુ મિત્રો, બધાની કિસ્મત એટલી સરખી નથી હોતી. કેટલાક તો પોતાની લકના કારણે અમીર બની જાય છે, તો વળી કેટલાક એવા લોકો હોય છે, એવા પણ લોકો હોય છે જેમને પોતાની રોજીરોટી કમાવવા માટે ખૂબ વધુ મહેનત કરવી પડે છે. પરંતુ મિત્રો, તમારી માહિતી માટે જણાવી દઈએ કે જ્યોતિષશાસ્ત્ર અનુસાર એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે આવતા વર્ષ બે હજાર છવ્વીસમાં કેટલીક રાશિના લોકોના પર માતા લક્ષ્મીજીની વિશેષ રૂપે પોતાની કૃપા દ્રષ્ટિ વરસી રહી છે. માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા દ્રષ્ટિ વરસવાના કારણે આ ખાસ કરીને છ રાશિના લોકો ધનથી માલામાલ થવાના છે. મિત્રો, આ છ રાશિના લોકો કરોડપતિ થવાના છે. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજની આ કઈ ભાગ્યશાળી રાશિઓ છે અને સૌથી પહેલાં તેમને શું શું લાભ મળવાનો છે. સૌથી પહેલાં મિત્રો, તો તમને જણાવી દઈએ કે વર્ષ બે હજાર છવ્વીસમાં તમારી જે સ્વાસ્થ્ય સંબંધિત કોઈ મોટી પરેશાની હતી તે નહીં રહે અને તે સમસ્યા તમારી દૂર થઈ જશે. જો મિત્રો કોઈ પ્રકારની કોઈ સમસ્યા હતી તો તમારી તે સમસ્યા ખતમ થઈ જશે. જો મિત્રો તમે છેલ્લા કેટલાક દિવસોથી પોતાના સ્વાસ્થ્યને લઈને જો ચિંતિત હતા તો મિત્રો હવે તમને પરેશાન થવાની જરૂર નથી. માતા લક્ષ્મીજીની કૃપાથી તમને ધન, સ્વાસ્થ્ય, બિઝનેસ, વેપાર, નોકરી દરેક ક્ષેત્રમાં જબરજસ્ત કાયમા કાયનાબી મળતી જ નજર આવશે. મિત્રો, તમે લોકો નિશ્ચિત થઈ જાઓ, કારણ કે વર્ષ બે હજાર છવ્વીસમાં તમે લોકોના ચાહે કોઈ પણ પ્રકારનો કોઈ સંકટ અથવા દુઃખ તકલીફ હોય તો માતા લક્ષ્મીજી તે બધું દૂર કરી દેશે. તે જ સાથે મિત્રો જણાવી દઈએ, અહીં અમે જે રાશિના લોકોની વાત કરી રહ્યા છીએ તેમની બધી મનોકામનાઓ હવે માતા લક્ષ્મીજીની વર્ષ બે હજાર છવ્વીસમાં પૂર્ણ કરવાના છે. તેમની બધી મુશ્કેલીઓ હવે માતા લક્ષ્મીજી વર્ષ બે હજાર છવ્વીસમાં દૂર કરશે અને સારી ખાસી ધન સંપત્તિ, જમીન, પ્રોપર્ટી, બિઝનેસ, વેપાર, કરિયર, ઘરેલું જીવન, દરેક ક્ષેત્રમાં મિત્રો તમને જબરજસ્ત કાયમાબી કામયાબી મળતી નજરે આવશે. તો મિત્રો, તમને જણાવી દઈએ કે તેમના જીવનમાં સુખ સમૃદ્ધિ આવી રહી છે અને જે મુશ્કેલીઓ હતી, જે તમે છેલ્લા મહિનાઓથી ઝેલી રહ્યા હતા, હવે તે મિત્રો દૂર થઈ જશે અને દિક્કતનો સામનો પણ તમને હવે નહીં કરવો પડે. કારણ કે મિત્રો, હવે વર્ષ બે હજાર છવ્વીસમાં માતા લક્ષ્મીની આ ખાસ રાશિના લોકો પર પ્રસન્ન થઈ ચૂક્યા છે, જેના કારણે તેમના વેપારમાં, નોકરીમાં જે હજુ સુધી કોઈ દિક્કત ચાલી રહી હતી, હવે આ દિક્કતનો સામનો નહીં કરવો પડે અને સારો ખાસો ધન પ્રાપ્ત થશે. મિત્રો, નોકરીમાં ઉચ્ચ પદની પ્રાપ્તિ થશે એટલે પ્રમોશનના યોગ બનતા નજર આવશે. મિત્રો, દોગણું ધન લાભ અને દોગણું મુનાફા સાથે સાથે તમે લોકો પોતાના વેપારમાં આ સમયે જબરજસ્ત કામયાબી હાંસિલ કરશો. મિત્રો, ગ્રહોની ગોચર સ્થિતિ આ વર્ષ બે હજાર છવ્વીસમાં કંઈક આ પ્રકારે બની રહી છે કે આ રાશિના લોકો આ મહિને પોતાના જીવનમાં આર્થિક સમૃદ્ધિ હાંસિલ કરશે. તેમને વર્ષ બે હજાર છવ્વીસમાં જબરજસ્ત લાભ થવાનો છે. મિત્રો મિત્રો બે હજાર છવ્વીસમાં દરેક ક્ષેત્રમાં તમને ફાયદો જોવા મળશે, કારણ કે મિત્રો, ગ્રહોના રાજા સૂર્યદેવ વર્ષ બે હજાર છવ્વીસમાં રાશિ પરિવર્તન કરશે. તો વળી આ વર્ષની શરૂઆત મહિનામાં મિત્રો શુક્ર ગ્રહનું પણ રાશિ પરિવર્તન થઈ રહ્યું છે. વળી મિત્રો, મંગળ જે જમીન પ્રોપર્ટીના કારક છે તેમનું પણ રાશિ પરિવર્તન થશે અને બુધનું પણ પરિવર્તન થશે. આ તમામ રાજયોગ અને શુભ યોગ, શુભ સંયોગના બનવાના કારણે આ મહિને મિત્રો તમને શુભ ફળ પ્રાપ્ત થશે. તે સાથે મિત્રો, અમૃત સિદ્ધિ યોગ અને સર્વાર્થ સિદ્ધિ યોગનું બનવું વર્ષ બે હજાર છવ્વીસમાં આ ખાસ છ રાશિના લોકો માટે લાભકારી થવાનું છે.
મિત્રો, આ છ રાશિના લોકો હવે ધનથી માલામાલ થનાર છે અને હવે તેમને કરોડપતિ બનવાથી કોઈ પણ નથી રોકી શકતું. તો મિત્રો, ચાલો જાણી લઈએ આખરે આ રાશિઓ કઈ કઈ છે અને તેમને આખરે કેટલો ધન લાભ થશે. તો મિત્રો, સૌથી પહેલાં જે રાશિ જેનું વર્ષ બે હજાર છવ્વીસ પણ ભાગ્ય ઉદય થઈ રહ્યું છે, તો તે છે મેષ રાશિ. તો મિત્રો, મેષ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મેષ રાશિના લોકોને જણાવી દઈએ કે મેષ રાશિના લોકો તમને વર્ષ બે હજાર છવ્વીસમાં કરોડપતિ બનવાથી કોઈ નથી રોકી શકતું. તમે લોકોના પર માતા લક્ષ્મી વિશેષ કૃપા દ્રષ્ટિ બે હજાર છવ્વીસમાં બનાવી બનાવવાની છે. હવે મિત્રો, તમને એક્સ્ટ્રા ઇન્કમ મળી શકે છે, જમીન પ્રોપર્ટી લાભ થઈ શકે છે, ધન કમાવાના સુનહેરા મોકા મળી શકે છે. અને મિત્રો, તમારી મહેનત અને મિત્રો, તમારી માહિતી માટે જણાવી દઈએ કે તમારા દ્વારા લીધેલા નિર્ણય અને ફેસલા સાચા સાબિત થશે. સમાજમાં મિત્રો માન સન્માન વચ્ચે અને દરેક કાર્યક્ષેત્રમાં સફળતા તમારા કદમ ચૂમતી ચાલી જશે. મિત્રો, હવે બંધ કિસ્મતના તાળા પણ ખુલવાના છે. વર્ષ બે હજાર છવ્વીસમાં યકીન અમે કહી છીએ કે માતા લક્ષ્મીજીની કૃપાથી મિત્રો તમારી નોકરીમાં ઉચ્ચ પદની પ્રાપ્તિ એટલે પ્રમોશન યોગ્ય બનતા નજરે આવશે. મિત્રો, તમારા બોસ અને મોટા અધિકારીઓથી તાલમેલ વધુ સારો થશે. સાથે મિત્રો, તમારા દ્વારા લીધેલા નિર્ણય ખૂબ સરાહનીય સાબિત થશે. જે ક્ષેત્રથી તમને કામયાબી મળશે અને કદમ ચૂમતા ચાલ્યા જશે. મેષ રાશિના લોકો તમે પોતાનું દાંપત્ય જીવન ખુશહાલીથી વિતાવી કરશો. આ દરમિયાન પ્રેમ જીવનમાં પણ મિત્રો તમને ખૂબ જનદીય વધશે. તમને પ્રેમ જીવન શાનદાર રહેવાનું છે. તમે પાર્ટનર સાથે ફરવા અથવા કાંઈક ગિફ્ટ ઉપહાર આપવાનું વિચારી રહ્યા છો. મિત્રો, આ વર્ષમાં માતા લક્ષ્મીજીની કૃપાથી તમને દરેક કાર્યક્ષેત્રમાં મુનાફો પ્રાપ્ત થશે. હવે મિત્રો, જે આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મિથુન રાશિ. તો મિત્રો, મિથુન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મિથુન રાશિના લોકોને જણાવી દઈએ કે મિત્રો, તમારા પર વર્ષ બે હજાર છવ્વીસમાં માતા લક્ષ્મીજીની વિશેષ કૃપાદ્રષ્ટિ બની રહી છે. તે જ વર્ષ તેથી વર્ષ બે હજાર છવ્વીસ તમારા માટે ખાસ રહેવાનું છે. વર્ષની શરૂઆતમાં ઘરમાં શુભ કાર્યક્રમ થઈ શકે છે અને તે પછી તમને મિત્રો એક નવા પાર્ટનરની તલાશ હતી તે ઈચ્છા પણ મિત્રો તમારી પૂરી થતી નજરે આવશે. તો મિત્રો, એટલું જ નહીં, અને મિત્રો તમારી માહિતી માટે જણાવી દઈએ કે તમે જીવનમાં ખૂબ વ્યસ્ત દેખાશો. ઘરમાં જે ખૂબ કામ પેન્ડિંગ પડ્યા હતા, મુશ્કેલ કામ છે જે ખૂબ દિવસોથી નથી થઈ રહ્યા, તમને પૂરા કરવાનો પ્રયાસ કરશો. કોર્ટ કચેરીના મામલામાં જબરદસ્ત કામયાબી હાંસિલ થતી નજરે આવશે મિત્રો. તેથી મિત્રો, વર્ષ બે હજાર છવ્વીસમાં તમારા માટે ખૂબ જ ખાસ રહેવાનું છે. હવે મિત્રો, જે આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો કન્યા રાશિ. તો મિત્રો, કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે આ વર્ષ મિત્રો તમારા માટે ખૂબ જ ખાસ રહેશે. માતા લક્ષ્મીજીની સૌથી વિશેષ કૃપા દ્રષ્ટિ જો રહેશે તો તે સૌથી વધુ તમારા પર રહેશે. કન્યા રાશિના લોકો, બિલકુલ સાચું સાંભળ્યું તમને. હવે તમારા પર વર્ષ બે હજાર છવ્વીસમાં માતા લક્ષ્મીજીની કૃપા દ્રષ્ટિ રહેવાના કારણે મિત્રો તમારું સ્વાસ્થ્ય ઉત્તમ રહેશે. પણ તમે પોતાના જીવનમાં અનેક પ્રકારની ચાલી આવતી મુશ્કેલીઓનો સામનો કરી રહ્યા હતા તેમાંથી મિત્રો પણ મુક્તિ મળશે. વિદેશ જવાનો મોકો મળશે. પછી મિત્રો તમે દૂર દરાજાની યાત્રા કરી શકો છો. મિત્રો, આ યાત્રા તમારા માટે ખૂબ જ શુભ ફળદાયક રહેશે. નોકરીમાં મોટા પદની ખાસ લાગણીને બેઠા હતા તે સંબંધમાં વર્ષ બે હજાર છવ્વીસમાં મોટી ખુશખબરી મળશે. ખૂબ સચ્ચ અધિકારીઓનો સપોર્ટ મળશે. રાજનીતિ ક્ષેત્રથી જોડાયેલા છો તો મિત્રો તમને લાભ જરૂર મળશે. દરેક કાર્યક્ષેત્રમાં તમારા દ્વારા લીધેલા નિર્ણય ખૂબ જ સરાહનીય સાબિત થશે મિત્રો. જે પણ કાર્યમાં તમે નિર્ણય લેશો તેમાં સફળતા અને કામયાબી તમને નજર આવશે મિત્રો. જેનું કાર્ય તે તમે જેનું કાર્ય તે તમે હાથ લગાવશો તમને એવું લાગશે કે તે કાર્ય તમારા માટે જ બન્યું છે. મિત્રો, તમને જણાવી દઈએ કે તમારું વૈવાહિક જીવન શાનદાર રહેશે અને સંતાનની તરક્કીથી તમારું મન ખૂબ જ પ્રસન્ન રહેશે. સંતાનની કામયાબી તમારા માનસાનને વધારશે.
સમાજમાં તમારો રુતબો અને કદ વધશે અને માન સન્માનમાં વૃદ્ધિ મળશે. હવે મિત્રો, જે આગળની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો મીન રાશિ. તો મિત્રો, મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મીન રાશિના લોકોને જણાવી દઈએ કે મીન રાશિના લોકો તમારા માટે વર્ષ બે હજાર છવ્વીસ ખૂબ જ ખાસ રહેવાનું છે. મિત્રો, તમારા દ્વારા નિવેશ કરેલા ધનમાં દુગુણો લાભ થઈ શકે છે. લોટરી સટ્ટામાં જબરજસ્ત નફો કમાઈ શકો છો. સાથે સાથે અટકેલું ફસાયેલું ધન પ્રાપ્ત થશે. આ એમાં વધારો જોવા મળશે. સાથે પાર્ટનરશીપમાં બિઝનેસ વેપાર કરી રહ્યા છો તો મિત્રો, તમને લાભ જોવા મળશે. દરેક કાર્યક્ષેત્રમાં તમારા દ્વારા લીધેલા નિર્ણય ખૂબ સહાન સરાહનીય સાબિત થશે. જે પણ કાર્યમાં તમે હાથ નાખશો તેમાં મિત્રો તમને જરૂર કામયાબી મળશે અને મિત્રો તમારા દ્વારા કરેલા નિર્ણય સાચા સાબિત થશે. પ્રેમ જીવનમાં ખૂબ મધુરતા જોવા મળશે. આર્થિક સ્થિતિ દિનગુણી રાત ચોગુણી વધશે અને તમારા ખર્ચમાં થોડું નિયંત્રણ પણ જોવા મળશે. મિત્રો, ખર્ચમાં પણ કમી આવશે અને તમારું પ્રોફેશનલ લોકોથી સારા લોકોથી મળી શકે છે. તમે જાન પહેચાનનો ફાયદો ઉઠાવી શકો છો. કામ કરી રહ્યા છો બિઝનેસમાં પણ તમને અમીર થઈ શકો છો. પછી તમારા કરિયરમાં જોબ જો કોઈ અધૂરું કામ પડ્યું હતું તે પૂરું થશે. જે નવી જોબની તલાશ કરી રહ્યા હતા જોબ લાગવાની સંભાવના વધુ પ્રબળ થઈ રહી છે. મિત્રો, તમારી નોકરી લાગશે અને કોઈ મલ્ટીનેશનલ કંપનીથી આવી શકે છે. પ્રમોશનના યોગ બનશે. ઘર પરિવારનો સપોર્ટ મળશે. મોટા ભાઈ બહેનોનો સપોર્ટ મળશે. તમને બેંક ક્ષેત્રમાં લાભ થશે. લોન વગેરે લેવાનું ચાહો છો અથવા તમે પહેલાંથી અરજી કરી છે તો તેમાં તમને સફળતા મળશે મિત્રો. તેના કારણે મિત્રો તમારી આર્થિક સ્થિતિમાં જબરદસ્ત મજબૂતી જોવા મળશે. કારણ કે મિત્રો લક્ષ્મીજીની કૃપા આ રાશિના લોકોને પર સૌથી વધુ રહેવાની છે. કારણ કે મિત્રો લક્ષ્મીજીની કૃપા આ રાશિના લોકોના પર સૌથી વધુ રહેવાની છે. માતા લક્ષ્મીજીની વિશેષ કૃપા દ્રષ્ટિ રહેવાના કારણે આ રાશિના લોકોને હવે ધનથી માલામાલ અને કરોડપતિ બનવાથી કોઈ નથી રોકી શકતું. તો મિત્રો હવે જે આગળની જે છેલ્લા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવી રહી છે તે રાશિ છે મિત્રો તુલા રાશિ. તો મિત્રો તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો તુલા રાશિના લોકોને જણાવી દઈએ કે મિત્રો, તમારા પર વર્ષ બે હજાર છવ્વીસથી માતા લક્ષ્મીની વિશેષ કૃપા દ્રષ્ટિ બની રહી છે. તેથી વર્ષ બે હજાર છવ્વીસ તમારા માટે ખાસ રહેવાનું છે. વર્ષની શરૂઆતમાં ઘરમાં શુભ કાર્યક્રમ થઈ શકે છે અને તે પછી તમને એક નવા પાર્ટનરની તલાશ હતી, ઈચ્છા તમારી પૂરી થતી આવશે. મિત્રો, તમે આ દરમિયાન જબરદસ્ત મુનાફો કમાઈ શકો છો અને સાથે સાથે અટકેલું ફસાયેલું ધન પણ તમને પ્રાપ્ત થશે. અને મિત્રો, તમને દરેક ક્ષેત્રમાં સફળતા મળતી જોવા નજરે આવી રહી છે. તમે જે પણ ક્ષેત્રમાં કોઈ પણ ફસાયેલા લે ફેસલો લેશો તે બધા સાચા સાબિત થશે. આ દરમિયાન ઘરમાં માન સન્માન વધશે, મોટી મોટી જવાબદારી વધી શકે છે. તો મિત્રો, આ સમય સંપૂર્ણ તમારા પક્ષમાં છે. આ સમયનો ભરપૂર લાભ ઉઠાવો અને આ સમયને તમારા હાથમાંથી જવા ના દો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને તમારા મિત્રો સાથે શેર કરજો. અને આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટના હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધાય મિત્રોને હર હર મહાદેવ.